એકત્રીસમી ડિસેમ્બરને ધ્યાને લેતા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા મીટિંગ કરી સૂચનાઓ આપવામાં આવી. આગામી તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ એકત્રીસમી ડિસેમ્બરના દિવસની ઉજવણીને ધ્યાનમાં લઈને પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપેલ હોય, જેના ભાગરૂપે શ્રી આર ડી જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, ભુજ વિભાગ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વીબી પટેલનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ hotel, guest house, farm house, party પ્લોટના માલિકો સાથે મીટિંગ કરવામાં આવી હતી અને તેઓને એકત્રીસમી ડિસેમ્બરના દિવસની ઉજવણીને ધ્યાને લેતા આપની hotel, guest house, farm house, party પ્લોટમાં કોઈ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવનાર હોય તો તે આ બાબતે મુદ્દાઓ ધ્યાને રાખવા સમજ આપવામાં આવી હતી. એમાં મુદ્દાઓ છે જેમાં hotel, guest house, farm house, party પ્લોટના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર સીસીટીવી લગાડવાના રહેશે. Hotel, guest house, farm house, party પ્લોટના આયોજકોએ વાહન પાર્કિંગ માટે યોગ્ય વ્યવસ્થા કરવાની રહેશે તથા કોઈ રાહદારીને કનડગત ન થાય તે રીતે વાહન પાર્ક કરવાના રહેશે. કાર્યક્રમના આયોજકોએ પાર્ટીમાં ભાગ લેવા આવનાર તમામ વ્યક્તિના નામ, સરનામા, મોબાઈલ નંબર સહિતનું લિસ્ટ તથા ઓળખ કાર્ડની નકલ પોતાની પાસે રાખવાની રહેશે. ન્યૂ યર પાર્ટીના કાર્યક્રમ દરમિયાન નોઇસ પોલ્યુશન રૂલ્સ એન્ડ કંટ્રોલના નિયમોનું પાલન કરવાનું રહેશે. ન્યૂ યર પાર્ટીના કાર્યક્રમમાં નામ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ સાઉન્ડ સિસ્ટમ, ડીજે રાત્રિના કલાક દસ વાગ્યે બંધ કરવાના રહેશે. ન્યૂ યર પાર્ટીમાં કોઈ પણ પ્રકારના નશાયુક્ત માદક દ્રવ્યો કે કેફી પીણા કે કેફી પદાર્થોનો ઉપયોગ નહીં કરવા સૂચના આપવામાં આવી હતી. ન્યૂ યર પાર્ટીના કાર્યક્રમ દરમિયાન hotel, guest house, farm house, party પ્લોટમાં કામ કરતા કર્મચારીઓને પૂરતી સૂચનાઓ આપવી અને મિટિંગમાં થયેલા મુદ્દાઓની સમજ કરવા જણાવ્યું હતું. ન્યૂ યર પાર્ટીના કાર્યક્રમ દરમિયાન hotel, guest house, farm house, party પ્લોટમાં કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવશે તો ફાર્મ હાઉસના માલિક તથા આયોજક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે વગેરે મુદ્દાઓ સાથે મિટિંગ કરવામાં આવી હતી.